ગુજરાતી ફિલ્મ કોંગ્રેચ્યુલેશન આગામી દિવસોમાં સુરત સહિત ગુજરાતના સિનેમાઘરોમાં પ્રદર્શિત થનાર છે. તે ફિલ્મના પ્રમોશન માટે ફિલ્મના અભિનેતા શરમન જોષી સુરત આવ્યા હતા. ત્યાં વધુ માહિતી તેમણે પત્રકાર પરિષદમાં આપી હતી. આગામી ગુજરાતી ફિલ્મ કોંગ્રેચ્યુલેશન આવી રહી છે. તેના પ્રમોશન માટે પ્રખ્યાત બોલિવૂડ ફિલ્મ થ્રી ઇડિયટ સહિતની અનેક ફિલ્મોમાં ભૂમિકા અદા કરનાર શરમન જોષી સુરતમાં આવ્યા હતા. સુરતના ઉધના દરવાજા ખાતે આવેલ બ્લિસ આઈવીએફ હોસ્પિટલમાં તેઓએ પત્રકાર પરિષદ સંબોધી હતી, જ્યાં ગુજરાતી ફિલ્મમાં એક નવી જ કહાની કે જ્યારે પુરુષ પ્રેગ્નેન્ટ બને તો તેની હાલત શું થાય તે વગેરે ફિલ્મની કહાની તેમણે કહી હતી અને મુખ્ય હીરો કોંગ્રેચ્યુલેશનના શરમન જોશી જ હોવાથી તેને વધુ માહિતી મીડિયાને આપી હતી.
જોરથી હસશો તો એવો સબ્જેક્ટ જ નથી. કોંગ્રેચ્યુલેશન એક પ્રેગ્નન્ટ માણસની વાર્તા છે અને પ્રેગ્નન્સી એક બચ્ચું, બચ્ચાની એટલે બચ્ચું પેદા કરવાની વાત છે, તો એને એની જોડે ઇમોશન્સ ઓટોમેટિકલી અટેચ થઈ જ જાય. આ કંઈ હસી મજાકની વાત નથી. પણ સાથે સાથે આ કહેવા પછી પણ, જેમ મેં કીધું અર્લિયર, તમને જોતાં જોતાં બહુ એક સ્માઇલ તમારા ફેસ પર રહેશે તો we'll have achieved a goal and you all will have had a good experience, એવું મારું માનવું છે. એટલે અમે અમારો ગોલ અચીવ કરશું એવું અમને લાગશે જો તમે તમારા મોઢા પર સ્મિત રહેશે અને અમને ઉમ્મીદ છે કે એવું જ થશે. એટલે પ્લીઝ તમે જાઓ અને તમે ડિસઅપોઇન્ટ નહીં થાઓ. તો આ મૂવી થકી અમે સંદેશો એવો કંઈ પાઠવી નથી રહ્યા. અમે ખાલી કહી રહ્યા છે કે ઇફ આવું કંઈક બને તો કદાચ પુરુષો, બધા પુરુષો ના જ સમજી શકે એવું પણ નથી. અને પણ ઘણીવાર જે the details હોય ને, નાની નાની વાતો એક લેડી જે ફીલ કરતી હોય પ્રેગ્નન્સી દરમિયાન, એ જો પુરુષ પોતે પ્રેગ્નન્ટ થાય તો એ ઓર વધારે સારી રીતે લેડીઝને સમજી શકશે અને બચ્ચાઓને જન્મ આપવાનો ભાગીદાર બની શકશે. તો એક ઘરમાં બે બાળકો હોય તો એક પુરુષ જન્મ આપી શકે અને એક વાઈફ જન્મ આપી શકે અને એ રીતે they can have a healthy, happy relationship. તો એવી વાતો થઈ રહી છે. પણ ઓફકોર્સ it's એટલે કાલ્પનિક વાર્તા છે, પણ જો આવું બને તો શું શું થાય એ બધા અમે ક્વેશ્ચન્સ રેઝ કર્યા છે. ક્વેશ્ચન્સ નહીં, એટલે એ થોટથી બનાવી છે ને પછી એમાં ઘણા એલિમેન્ટ્સ છે અને ફાધરનું કેરેક્ટર તો બહુ ફની છે. એમના રિએક્શન જોવા જેવા છે. જે કોઈ પણ નોર્મલ માણસના રિએક્શન આવે કે આ હવે મારો દીકરો પ્રેગ્નન્ટ થઈને આવ્યો, આ તો હવે હું શું કહું. એટલે પછી એમના જે બધા સીન્સ છે એ બધા એ રમૂજવાળા છે. જી.
શરમન જોશીએ વધુમાં જણાવ્યું હતું કે આ તો એક કાલ્પનિક કથા છે, પરંતુ હજુ સુધી ઇન્ડિયામાં આવું થયું નથી, પરંતુ જો આવું થાય તો પુરુષની હાલત કેવી થાય તે વિચારવું જ રહ્યું. હસેટા સાથે પ્રકાશવાળા.